સમી નજીક છવ્વીસ પોઈન્ટ પચાસ લાખની લૂંટમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો. પાટણ જિલ્લાના સમી નજીક કાઠીવાડા ગામ પાસે દસ માર્ચની રાત્રે થયેલી છવ્વીસ લાખ પચાસ હજારની લૂંટનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. આ કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે લૂંટની ફરિયાદ નોંધાવનાર આંગણિયા પેઢીનો કર્મચારી સલમાન તાલીમ સૈયદ જ મુખ્ય આરોપી નીકળ્યો છે. પોલીસને શરૂઆતથી જ ફરિયાદી સલમાન પર શંકા હતી અને સઘન પૂછપરછમાં સલમાને કબૂલ્યું કે તેણે પોતાના બે મિત્રો સમીર ચૌહાણ અને આસિફ ઘાંચી સાથે મળીને લૂંટનું નાટક રચ્યું હતું અને પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છવ્વીસ લાખ પચાસ હજારની સંપૂર્ણ રકમ રિકવર કરી લીધી છે. આ તપાસમાં બહાર આવ્યું છે કે સલમાને લૂંટનું નાટક રચવા માટે પહેલેથી જ પૈસા તેના મિત્રને સાચવવા આપી દીધા હતા. તેમણે જમીનના પૈસા હોવાનું કહી મિત્રને રકમ સોંપી હતી. વધુમાં સીસીટીવી ફૂટેજમાં પકડવા માટે તેણે જાણી જોઈને પેટ્રોલ પંપ પર પૈસાનો થેલો સાથે રાખીને પેટ્રોલ પુરાવ્યું હતું. પાટણ જિલ્લા પોલીસ વડા વસંતભાઈ નાઈએ જણાવ્યું કે આરોપીએ પૈસા કમાવાની લાલચમાં આ તરકીબ અપનાવી હતી. તેણે મિત્રો પાસેથી મેળવેલી ટિપ્સના આધારે આ કાવતરું રચ્યું હતું, જે અંતે તેને પકડવાનું કારણ બન્યું. પોલીસે માત્ર દસ દિવસમાં જ આ કેસનો ભેદ ઉકેલી લીધો છે.